પાલીતાણામાં સમસ્ત માલધારી સમાજ દ્વારા ગૌચરની જગ્યા દબાણ માટે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાલીતાણા શહેર અને આજુબાજુના વિસ્તારમાં માલધારી સમાજ અને પશુપાલન કરતા પરિવારોની સંખ્યા અંદાજે હજારોની છે. પશુપાલન કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. માલધારી સમાજ પાસે હજારોની સંખ્યામાં ગાયો, ભેંસો, ઘેટા અને બકરા વગેરે ધરાવે છે. પાલીતાણા સિટીમાં સરકાર મારફત ફાળવેલ ગૌચરની જમીન અંદાજે 4016 વીઘા છે, જેની 7/12/8 અની નકલ આ સાથે સામેલ પણ કરવામાં આવી હતી. હાલ પાલીતાણા વિસ્તારમાં ગૌચરની જમીન માત્ર 25% જેટલી ખુલ્લી છે. બાકીની તમામ ગૌચરની જમીન ભૂમાફિયા તેમજ ફોરેસ્ટ વિભાગના કબજામાં છે, જેથી માલધારી સમાજને માલઢોર ચોકર ચરાવવાની તકલીફ પડે છે. બાકીની તમામ ગૌચરની જમીન ભૂમાફિયા તેમજ ફોરેસ્ટ વિભાગના કબજામાં છે, જેથી માલધારી સમાજને માલઢોર ચરાવવાની ખૂબ જ તકલીફ પડે છે. ગૌચરની જમીનના દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ સાથે સમસ્ત માલધારી સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિપુલ બલિયા, GA News, Sanosara.